ઓમ આ બ્રાહ્મણ બ્રાહ્મણો બ્રહ્મવર્ચસી જાયતામ આસ્મિન રાષ્ટ્રે રાજ્યન ઈસવ્ય સુરો મહાર.
ની જેમ યજ્ઞોપવિત જે નૂતન છે પહેરી લો. જૂની જ યજ્ઞોપવિત જે છે કોઈ કાઢતા નહીં. આ ગળામાં હારની જેમ જે યજ્ઞોપવિત છે એ ધારણ કરી દો. ગ્રંથિ ગમે તે બાજુ જાય એની ચિંતા કરવી નહીં. હવે જે ગળામાં હારની જેમ યજ્ઞોપવિત પહેરેલી.
સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાક્ષરો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર.
ઓમ શ્રીમ શ્રીમ શક્તે નમઃ. હવે યજ્ઞોપવિત ધારણ કરવાનો આપણે વિનિયોગ કરીશું. એમ જ તમે જે યજ્ઞોપવિત છે પકડી રાખજો અને વિજયભાઈ એક ચમચી પાણી તમે મૂકી દો બધા વતી. ઓમ યજ્ઞોપવિતમ વિધિમ મંત્ર સપર્વશ્રેષ્ઠિમ ઋષિલિંગોક્તમ દેવતામ ત્રિષ્ટિમ છંદમ યજ્ઞોપવિત ધારણમ. અમ વિનિયોગ જે યજ્ઞોપવિત છે. ઓમ મહાવિષ્ણુ નમઃ. જમણો હાથ છે એ જે ગળામાં જે હાથની જેમ જનોઈ પહેરી છે, જમણો હાથ એની અંદર જવા દો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
શ્રી તપોધન બ્રાહ્મણ સમાજ યુવા સંગઠન દ્વારા આજે સમાજની વાડીની નવીન જગ્યામાં યજ્ઞોપવિતનો સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે યજ્ઞોપવિતના આચાર્ય તરીકે નેહલભાઈ જોશીએ યજ્ઞોપવિત વિશે અને સમાજ વિશે અને ધર્મ વિશે ખૂબ જ છણાવટ કરી. દરેક વ્યક્તિએ યજ્ઞોપવિત ધારણ કરવી જોઈએ અને બ્રાહ્મણનું કર્તવ્ય છે કે યજ્ઞોપવિત ધારણ કરવી જોઈએ, એ વિશે એમણે વિશેષ આપ્યું. આ પ્રસંગે સમગ્ર આયોજન ગિરીશભાઈ રાવલ વગદાવાળા તરફથી કરવામાં આવ્યું. પ્રસાદ અને આ બધી જ વેચણી એમની તરફથી રહી. પ્રસંગ ખૂબ સરસ રહ્યો અને સમાજના યુવાનો અને વડીલોએ આમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો. કાર્યક્રમની સફળતા બદલ સમાજના દરેક વ્યક્તિનો, યુવા સંગઠનનો અને દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.
હર હર મહાદેવ. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાદેવના આશીર્વાદથી શ્રી તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન વતી તપોધન બ્રાહ્મણ યુવા સંગઠનના તમામે તમામ યુવા કાર્યકર્તાઓ, ધાન્ધાર સમાજના પ્રમુખશ્રી તેમજ તમામ કાર્યકર્તાઓ, વેલફેર ટ્રસ્ટના પ્રમુખશ્રી તેમજ તમામ કાર્યકર્તાઓએ સમૂહ જનોઈ બદલવાના કાર્યક્રમમાં આજે ઉપસ્થિત રહી અને કાર્યક્રમને દીપાવ્યો છે. શાસ્ત્રી શ્રી સ્નેહલભાઈ રાવલ વગદાથી પધારી અને અમારા ભૂદેવોને સમૂહ યજ્ઞોપવિત બદલવાનો જે કાર્યક્રમમાં એમને અમને જે ગતિવિધિ સમજાવી છે તે ખૂબ સરસ હતી. અને આજે યજ્ઞોપવિત ઉપક્રમે અમે જે ઉપસ્થિત થયા હતા તે અમારી તપોધન બ્રાહ્મણ સમાજની ધાન્ધાર વિભાગની નવીન જગ્યા કે જે અમારી હવે અમારી આ માતૃભૂમિ થઈ છે અને એ ભૂમિ પર અમે ખૂબ સરસ સરસ પ્રોગ્રામો પણ કર્યા છે અને હજુ પણ સમાજના કાર્યક્રમો કરવાના છીએ. મહાદેવ સૌની મનોકામના પૂર્ણ કરે, મા જગદંબા સૌને શક્તિ આપે અને તમામ ભૂદેવો એકત્ર થઈ આવનારી પેઢી માટે અને હાલ પણ સુસંસ્કૃત સમાજ ઊભો થાય અને એ સમાજ ખૂબ જ આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અભિલાષા છે. હું સૌને હર મહાદેવ, જય મહાદેવ.